સાધારણ સંસ્થાના મેદાનમાં આવી હતી દર જેમ વરસતા વરસાદમાં પણ સભાસદો મોટી સંખ્યામાં મંડળીના ખેડૂત સભાસદો હાજર રહ્યા હતા મંડળીના પ્રમુખ સ્થાને યોજાયેલી સાધારણ સભામાં મંડળીના અહેવાલના વર્ષની સંસ્થાની કામગીરી રજૂ કરવામાં આવી હતી ચર્ચા કરવામાં આવી હતી આ સાથે જ મંડળીના પ્રમુખે એવું પણ જણાવ્યું હતું કે વધતા જતા શહેરીકરણને કારણે જમીનો ઓછી થતા પુરવઠાની ઘટ પડે છેલ્લા ત્રણ વર્ષમાં આંકડાઓ જોતા સ્પષ્ટ પડે છે ગત વર્ષ કરતા આ વર્ષે

બેઠાનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો જેમાં રૂપિયા વીસ વિકાસ થાપડ અને રૂપિયા છ મળી કુલ છવીસ કપાત રાખવામાં આવ્યો હતો ગત સિઝન દરમિયાન રોપણ પાકમાં વધુ ઉત્પાદન મેળવેલ તેમજ લામ રોપણમાં સારો ઉત્પાદન મેળવનારા એક થી ત્રણ ક્રમ પ્રાપ્ત કરતા સભાસદોને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા ચાલો સિઝન માં ચાર મેગાવોટ વીજળી ઉત્પાદન કરી એક્સપોર્ટ કરવાના છે જેનાથી સાત પોઈન્ટ એકસઠ યુનિટ ભાવે સુગર ફાયદો થશે આજ રોજ ચલથાણી બખાનુર સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી એ વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કામો સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યા છે અને સભાસદોને જે કંઈ સંસ્થા વિશેની માહિતીઓ જે આપવાની હતી એ મારા લેવલે પ્રમુખશ્રી લેવલે આપવામાં આવી છે અને આ ચાલુ સિઝનથી અમે પાવર પ્રોજેક્ટ શરૂ કર્યો છે એનું પણ સંપૂર્ણ માહિતી સભાસદોને આપવામાં આવી રોજનો પાંચ હજાર પાંચ મેગાવોટનો પાવર પ્રોજેક્ટ છે અમારો અને એમાં લગભગ ચાર મેગાવોટની આસપાસ અમે વીજળી એક્સપોર્ટ કરી શકીશું અને એની પણ એક્સ્ટ્રા આવક થવાની છે એટલે ભૂટકામાં જે અમારા પ્રોજેક્ટ અધૂરો હતો એ પૂર્ણ થાય છે અને એ તમામ માહિતીઓ આપી અને સભાસદોએ ખુશીના વાતાવરણમાં સભાને સંપૂર્ણ રીતે એમના તમામ પ્રશ્નોનું નિરાકરણ લઈને આનંદથી એમણે જ સભાસદમાંથી જ ઊભા થઈને આભાર વિધિ પણ કરવામાં આવી અને તમામ પ્રશ્નોનું નિરાકરણ કરીને એવો પોતાના તમામ પ્રશ્નોનો જવાબ લઈને અહીંયાથી રાજી ખુશીથી તમામ કામો મંજૂર કરી આજે સભાને પૂર્ણ કરવામાં આવી છે આ પાવર પ્રોજેક્ટ ચાલુ થવાથી સભાસદોને કેટલો ફાયદો થશે કાળ પ્રોજેક્ટ ચાલુ થવાથી સભાસદોને આવનારા વર્ષમાં જે વહીવટ એટલે સરકાર સરકાર તરફથી જે સાત રૂપિયાને એકવીસ પૈસાનો જે ભાવ કરવામાં આવ્યો છે એને લઈને જે વધારાની આવક જે ઊભી થવાની છે એ આવકનો ફાયદો થવાનો છે કેટલી વીજળી એક્સપોર્ટ થાય એના પર આધાર રહેશે અને કેટલા તન શેરડીનું ક્રશિંગ થાય કારણ કે દિવસ દરમિયાન એક દિવસની એટલે કેટલા દિવસ પેકિંગ ચાલે એના પર આનો લાભ મળવાનો છે આગામી દિવસોમાં પાછું કેટલું એક્શન થવાનું છે ના હવે કોઈ એક્સટેન્શન અમારું બાકી નથી આ પણ એક્સટેન્શનના રૂપમાં નથી પાવર પ્રોજેક્ટ પાવર પ્રોજેક્ટમાં તો અત્યારે અમારી જે પોઝિશન છે એ અમારો જે પાવર છે અમારી પાસે એક્સેસ એ પાવર અમે આપવાના છે હા ભવિષ્યમાં અમારે વધારવું હોય તો અમારી પાસે હજુ પણ લગભગ પચાસ ચાલીસથી પિસ્તાલીસ ટન સ્ટીમ હજુ અમારી પાસે એક્સ્ટ્રા છે કે જે સ્ટીમને અમે ડાયરેક્ટ પ્રોસેસમાં પીઆરડીએસથી ડાયરેક્ટ અમે આપીએ છીએ પણ જો બીજો ત્રણ પોઈન્ટ આઠ મેગાવોટનો લાખવામાં આવે તો એમાંથી ફેરવીને જો અમે આપીએ તો બીજી આઠ મહિના વીજળી પણ એક્સ્ટ્રા ભવિષ્યમાં ઉત્પન્ન કરવી હોય તો અમે કરી શકીએ એ રીતની અમારી સિસ્ટમ છે